હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
મહાદેવ.
કેમ છો મિત્રો? તો I hope તમે બધા જ મજામાં હશો. અમે મજામાં છીએ અને અમે લોકો હવે અમારા ગામડે જઈએ છીએ મેરેજમાં. પછી મેરેજમાંથી બે ત્રણ જગ્યાએ મેરેજમાં જવાનું છે, આજને આજ પતાવવાનું છે.
હમ કાલે છે
એટલે પછી અમે કાલે અમારા સમાજના સમૂહ લગ્ન છે એટલે ત્યાં જઈશું અને વિડીયોમાં બન્યા રહેજો. મેરેજના વીડિયો આવશે, બહુ મસ્ત આવશે, તો તમે લોકો થોડો જોજો વીડિયો અને સપોર્ટ કરજો. ચલો મળીએ ત્યાં જઈને, બાય. મિત્રો જુઓ, અમે ફાઇનલી અમારા ગામડે પહોંચી ગયા છે અને તમે જુઓ છો અહીંયા મોસાળાનું ને બધું ચાલુ છે. જો કેટલી પબ્લિક ઊભી છે તમે જોઈ શકો છો. હવે બધા ત્યાં આવશે માંડવામાં. જોઈ લીધું અમારી ગામની ગલીઓ, ગામડાની મોજ. ગાંવ કી સ્કૂલ હે. જો કેવા છોકરાઓ જોઈ રહ્યા છે. જો મસ્ત વડ છે અહીંયા અને નીચે હનુમાન દાદાનું મંદિર છે.
આ રાંદલમાનું મંદિર બનાવ્યું.
અચ્છા, ત્યાં બનાવ્યું એમ ને. જો આ અમારું ગામ આવી ગયું. અમારા ગામમાં બાવરિયા બહુ છે નહીં આપણા ગામમાં?
દરેક ગામમાં હોય.
પણ આ સાઈડ બહુ છે, પાટણ સાઈડ ને ત્યાં ઓછા હોય, પણ આ થોડું રણ વિસ્તારમાં આવ્યું ને એટલે થોડા વધારે છે. બોલેરા ગ્રામ પંચાયત. જો ગામડાનું પબ્લિક. શું વેવણ મજામાં? ઓ મજામાં મજામાં, બસ શાંતિ.
આપો મુમેન્ટ. લ્યો
બધાનો લઈ લીજો, બધાનો પૂરો મોજ.
હો.
જો લગનની મોજ, કેવા બધા કેટલું બધું સોનું પહેરીને તૈયાર થયા છે. અને આ જો વરરાજા અને વરરાજાના પપ્પા અને વરરાજાના ભાઈ, વરરાજાના પપ્પા નહીં શીખ્યા ધીમે ધીમે.
તો હવે અમે લોકો જમવા જઈએ છીએ. હવે જોઈએ છીએ શું શું જમવાનું છે. જો ચાવડા પરિવાર બધાનું હાર્દિક સ્વાગત કરે છે. કેમ છો લીલીબેન, મજામાં? હા, તો ઘાઘરો પહેરવા હાલજો નવરાત્રીમાં. કેમ છો? એ ક્યારે આયા? જમી લીધું? શું કહો, બધા મજામાં? ફૈબા બસ મજામાં. શું ભાભી મજામાં? ચલો હવે અમે લોકો છે ને લાઈનમાં ઊભા રહીશું. ભજીયા તરાઈ રે. અમે લોકો ભજીયા જ ખાશું ખાલી. જમણવાર ચાલુ છે. એવું છે, લો તો તમને લઈ લઈએ. તમે જોવો અમાર વિડિયા એમ? સરસ સરસ. ગરમ ગરમ ભજીયાની મોજ.
મસ્ત ભજીયા બનાવો. આપણે ડીશ લઈ લીધી છે અને અહીંયા અમારું ફેમિલી બધા જમવા બેઠા છે. લાવું કઈ? લઈ આલું? એ હા. જો, કેમ છો? એમને મજામાં સંજય? એમને જો અહીંયા ચાવડા સાહેબ ઊભા છે, સામે વાતો કરી રહ્યા છે અને આ બધું બધા લોકો જમવા બેઠા છે.
સીધા યુટ્યુબમાં ચડી જશે આજ તો. ભલે બધા હારા પટ્ટી હારી પટ્ટી છે.
હાય કર, હાય હાય. મજામાં? લો, અમારી ના બેનને લઈ લઈએ થોડા.
અમને કે નહીં આવતા.
હે ભાવના ને એમને, નીના ને એમને લઈ લઈએ, બધા જોવે
વિડીયો તમે કઈ થઈએ હે આગળ.
તો.
એ સતત જોઈ રહ્યા તારા આમ જો.
હા, તું જોવે ને હવે, જોજે હો ને. બોલો પિંકી બેન, નાઈસ લાગો છો. આ બધા જ અમારા ફ્રેન્ડો છે. હા હા, જો ભૂખ્યા ના રહેતા.
માર બેન હે, માર બેન હે.
બરાબર. ગોપી ધરેન ખાજે હો. સાચી વાત. માનસી હાડી હારી લાગે હો. મોહનથાળ, દૂધીનો હલવો અને બે શાક, માખણ, વઘારેલી ખીચડી, કઢી, દહીં, ભાખરી, રોટલા, મરચા, પાપડ.
અને જો શેઠ જમવા આયા છે. મેડમ ક્યાં ગયા? ક્યાં ક્યાં હે? જસીબેન, કેમ છો? એ સાચી વાત હો. તમે થોડા લેટ આયા, અમે વહેલા જમ્યા એટલે. અમે જમી લીધું. હા.
આવે તું ગોમમાં મારા બાજુ આલ્યા ભાગમાં શેતા, આજ ગોડી તારા ગોમવાળા બુલેટ નો નંબર લઈ ગયો. એ આજ ગોડી તારા ગોમવાળા મારા બાઈક નો નંબર લઈ ગયો.
અધૂરી રહી ગઈ પ્રીતડી રે એ મારા. હે મામા, મારી પદ્માને દઈ દેજો છેલ્લા રામ રામ. અધૂરી રહી ગઈ પ્રીતડી રે એ મારા.
એ મામા, મારી પદમાને કેજો, એ છોડી રે ગયા. એ મારા.
ના થયા. વિડીયોગ્રાફી એ આજ ગોડી તારા ગોમવાળા મર્સિડીઝ નો નંબર લઈ ગયા. એ રોજ આવે તું ગોમમાં માર ભાગવાલી ભાગવાસી તાર, રોજ આવે તું ગોમમાં માર ભાગવાલ્યા ભાગવાસી તાર, આજ ગોડી તારા ગોમવાળા. એ આજ ગોડી તારા ગોમવાળા એક્ટિવાનો નંબર લઈ ગયા. અલ્યા ભાઈ, લોહીનું લાગડીનું હગપણ છે, લોહીનું લાગડીનું હગપણ છે, જીવડો કાઢી નાખું જાન અરપણ છે. મારો.